નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
નમઃ શિવાય ચ નમઃ શિવાય. સૌને જય સોમનાથ. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભગવાન સોમનાથના ચરણમાં શીશ ઝુકાવવાનો અવસર મળ્યો. લગભગ આજથી બે અઢી દાયકા પહેલા જ્યારે જ્યારે સોમનાથ આવતો ત્યારે મારા મનમાં એમ હતું કે સ્થાનને અનુરૂપ વિકાસ થવો જોઈએ અને સોમનાથ દાદાના ચરણમાં એ ભાવના પણ અનેક વાર મેં પ્રગટ કરેલી. સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યારે સોમનાથ ચંદ્રક મને આપીને આશીર્વાદ આપ્યા અને મેં દાદાના નમન તરીકે એ ચંદ્રકને સ્વીકાર્યો અને ત્યારે દાદાના ચરણમાં મેં એવી ભાવના વ્યક્ત કરી હતી કે પ્રથમ જ્યોતિર્લિંગ છે આપણું ગુજરાતનું આ સોમનાથ, એને અનુરૂપ વિકાસ થવો જોઈએ. આજે જોઈને એટલી બધી ખુશી થાય છે, એટલો આનંદ થાય છે કે સોમનાથને અનુરૂપ વિકાસ થઈ રહ્યો છે. એ જ પ્રમાણે લોકોની સંખ્યા વધી છે. હજારો હજારો લાખોની સંખ્યામાં લોકોને સોમનાથ દાદાના ચરણમાં શીશ ઝુકાવતા જોઈ અને આટલી સુંદર વ્યવસ્થા જોઈ આપણા યશસ્વી પ્રધાનમંત્રી તપસ્વી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ટ્રસ્ટના બધા જ લોકો ખૂબ સરસ રીતે વિકાસ કરી રહ્યા છે. ભગવાન સોમનાથ પાસે વિશ્વ મંગલની કામના કરું છું અને ભારતનો ઉત્તરોત્તર વિકાસ એ આદિ ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય એ નિરંતર થતો રહે એવી સોમનાથ દાદાના ચરણમાં પ્રાર્થના કરું છું. જય સોમનાથ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.